ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુઃ શશી ભૂમિસુતો બુધ ચ ગુરુ ચ શુક્ર શનિ રાહુ કેતવઃ સર્વગ્રહા શાંતિ કરા ભવંતુ. આ મંત્રનો નિત્ય એકસો આઠ વખત જાપ કરવાથી ગ્રહો શાંત થાય છે અને આપણા જીવનમાં તેની ધીરે ધીરે સારી અસર થાય છે અને આપણું જીવન સુખમય તથા શાંતિમય બને છે અને આપણા કોઈ પણ કામ જે આપણે ધારેલા હોય તે પાર પડી જાય છે. તો મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.